હવે લાગે છે કે હું મારા ગીર સોમનાથના સાવજોની વચ્ચે આવ્યો છું અને સોમનાથ વેરાવળના લોકલાડીલા ધારાસભ્ય, અને હું તો કહીશ કે સમગ્ર ગુજરાતની અંદર જો કોઈ કોળી સમાજનો એક સાચો ધારાસભ્ય હોય ને તો એ Vimal Chudasama છે મિત્રો. કારણ કે સમગ્ર ગુજરાતની અંદર હું ફરું છું, અનેક લોકોને મળું છું, અનેક ધારાસભ્યોને મળું છું, અનેક સંસદ સભ્યોને મળું છું, અનેક મંત્રીઓને મળું છું, પરંતુ મંચ ઉપરથી જો કોઈ એક ધારાસભ્ય એવું કહે ને કે હું મારી પાર્ટીનો નહીં પરંતુ મારા કોળી સમાજનો છું, તો એ Vimal Chudasama છે મિત્રો. મને ગર્વ છે કે Vimal Chudasama આપણા કોળી સમાજના છે અને તમે એમને જીતીને સાબિત કરી દીધું છે કે કોળી સમાજની એકતા, અખંડિતતા અને અસ્મિતા હજી ને હજી વેરાવળ સોમનાથમાં એવી ને એવી છે મિત્રો. આપણી વચ્ચે યુવા આગેવાન એવા દેવેન્દ્રભાઈ સોલંકી પણ ઉપસ્થિત છે, એમની માટે પણ એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લઈએ. આજ આપણા સમાજના યુવાનોની તાકાત છે, આજ આપણા સમાજના યુવાનોની શક્તિ છે અને કોળી સમાજમાં એ તાકાત છે ને કોળી સમાજમાં એ શક્તિ છે કે કોળી સમાજના યુવાનો ગુજરાતની મુખ્યમંત્રીની ગાદી ઉપર પણ કોઈને બેઠાડી શકે છે અને ગુજરાતની મુખ્યમંત્રીની ગાદી ઉપરથી કોઈને હટાવી પણ શકે છે. આ મારો ઈ કોળી સમાજ છે કે જે મર્દની નનામીમાં જાય પણ માય કાંગલાની જાનમાં ન જાય.
માન્ય શ્રી વિમલભાઈ ચુડાસમા તાળીઓના ગડગડાટથી તેને આપણે વધાવીએ મિત્રો. આપણા યુવાનોની ધડકન અને જેને આપણે કોળી સમાજનું ગૌરવ કહી શકાય એવા
વર્ષોની આપની મહેનતની કારણે આજે ધારાસભ્ય તરીકે હું આપની વચ્ચે ઊભો છું. કારણ કે વર્ષો પહેલા કોળી સમાજમાં ઘણીવાર કોળી સમાજને ટિકિટ પણ મળેલી, એ અન્ય અન્ય પક્ષોમાંથી મળેલી, પણ એ સમયે સમાજની એકતા નથી અને સમાજની એકતા નથી એટલે એ સમયે આપણે ઘણીવાર સમાજના ધારાસભ્ય ઓછા મળ્યા હતા અને સમાજના ધારાસભ્ય તરીકે જીતી નથી શક્યા. પણ આપ લોકોની એકતાના કારણે આપ લોકોની એકતાના કારણે આજે હું ધારાસભ્ય તરીકે છું અને આપને અભિનંદન આપીશ. પેલા કહેતા બધા કે કોળી સમાજ છે તો એના બે ભાગલા કરી નાખશું, ત્રણ ભાગલા કરી નાખશું, પણ આજે કોળી સમાજે બે હજાર સત્તર હોય કે બે હજાર બાવીસ હોય, કોળી સમાજ તો એક રહ્યો છે, પણ તમામ સમાજને સાથે લઈ અને આપણા વિમલને ધારાસભ્ય બનાવ્યો છે. આ ઉદાહરણ છે. સમાજ છે, મજૂરી કરે છે, ખેતી કરે છે, ઘણા લોકો નોકરી કરે છે, ઘણા લોકો રોજે રોજ કરી અને પોતાનું જીવન ચલાવે છે. પણ જ્યારે સમાજની વાત આવી છે ત્યારે બિચારા કે પોતાની મજૂરી મૂકી અને સવારથી સાંજ સુધી સમાજના વિમલના વિમલ ચુડાસમાને પોતાના દીકરાની ચિંતા કરી છે કે મારે આજે મારું મત ન બગડવો જોઈએ, મારો વિમલ જીતવો જોઈએ. આ કામ કર્યું છે, આ કામ કર્યું છે. ત્યારે આપ લોકોને વિનંતી છે મારી, એટલે વિનંતી કરું છું કે બે હજાર સત્તરમાં આવ્યો હતો ત્યારે સમાજનો જબરજસ્ત કરંટ હતો, રહ્યો છે, સમાજ એક રીતે રહ્યો છે. બે હજાર ત્રેવીસમાં સમાજ પણ એક રહ્યો રહ્યો છે અને રહેવાનો છે. પણ એક જરૂર વિચારવું પડશે કે જ્યારે સમાજને જરૂર હોય ત્યારે આપણા સમાજમાંથી કોઈ બે ચાર વ્યક્તિના હિસાબે સમાજ તૂટવો ન જોઈએ અને બે ચાર વ્યક્તિના હિસાબે સમાજ એ દિશા ઉપર ન જવો જોઈએ. કારણ કે બે હજાર ત્રેવીસમાં બે ચાર વ્યક્તિના હિસાબે સમાજ તૂટવાનું કામ શરૂ થયું છે અને સમાજ તૂટવાનું કામ શરૂ થયું છે ત્યારે હું એટલે વાત કરું છું કે એ આપને વિનંતી છે, શું કામે વિનંતી છે કે આ કામ મેં નથી કર્યું, પણ આ બેઠેલા મંચ ઉપર બેઠેલા આ સમાજના વડીલો, આપણા પૂર્વજો, હોદ્દેદારો, તમામ પાર્ટીના હોદ્દેદારો બેસી અને વર્ષો હજાર વીસ થી પચીસ થી ચાલીસ વર્ષ લાગ્યા છે ત્યારે સમાજ એક થયો છે અને તમે યુવાનો પણ સમાજ એક કર્યો છે. એટલે જ્યાંથી તૂટવાનું કામ થયું છે એ તરફ ન વળે, બાકી ફરી બાકીના ચાલીસ વર્ષ પહેલાના દિવસો પાછા આવશે. એ વિચારવું પડશે, સમજવું પડશે, એ તમામ લોકોને સમજવું પડશે, આપણે લોકોને પણ સમજવું પડશે. ફરી આપને કહું છું કે આપ પડે કે જ્યારે કોળી સમાજ નીકળે રોડ ઉપર, જ્યારે સમાજ નીકળે ત્યારે આવવા જવાનો રસ્તો પણ બંધ થઈ જાય છે. અને આજે એ કોળી સમાજે કરીને બતાડી દીધું છે.
જ્યારે કોળી સમાજે કરીને બતાવ્યું છે ત્યારે આપને ચોક્કસ વાત કરીશ. કોળી સમાજના ધારાસભ્ય તરીકે જીતો છું, પણ કેટલી પડતી હશે અને મને ખબર પડે કે સમાજ માટે કેટલું કામ કરવું પડે, આ સમજવું પડશે. ત્યારે કે હું વિધાનસભામાં જતો હોય તો મને કહેતા હોય કે આ સોમનાથનો ધારાસભ્ય છે, આ કોળી સમાજમાંથી આવે છે. અને એક ચોક્કસ રીતે કહીશ, ક્યારે સમાજના દીકરા તરીકે રાજનીતિમાં જતા હોય ત્યારે ક્યારે રાજનીતિમાં માણસ બનીને નહીં રહેવાનું, સમાજના દીકરા તરીકે રહેવાનું. સમાજના કોળી સમાજની જરૂર છે તો કોળી સમાજના દીકરા તરીકે રાજનીતિમાં જાય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે અન્ય પાર્ટી હોય, એ તમને કોળી સમાજના દીકરા તરીકે લઈ ગયા છે. અને જયા પછી જો એ પાર્ટીના કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે અન્ય પાર્ટી હોય, એ પાર્ટીને આપણે બનીને રહીએ તો સમાજને સૌથી વધારે નુકસાન થાય છે. હું જાહેર મંચ ઉપરથી કહું છું કે હું કોંગ્રેસ પાર્ટીનો રહેવા નથી માંગતો, હું મારા કોળી સમાજનો રહેવા માંગુ છું. અને હું કોળી સમાજમાં જન્મો છું, મને ગૌરવ છે કે મારો હર જન્મ કોળી સમાજમાં આવવો જોઈએ. અને સોમનાથ દાદા શક્તિ આપે કે આપ લોકો માટે લડવું અને હંમેશા માટે લડતું રહું, જ્યાં સુધી વિમલનો જીવ રહેશે ને વિમલનો જીવ પણ દેવા માટે આપ લોકો માટે તૈયાર રહેશે. પણ કોળી સમાજના દીકરા તરીકે ધારાસભ્ય બન્યો છે ત્યારે ચોક્કસ આપને વચન આપીશ કે કોળી સમાજનું નામ ખરાબ નહીં થવા દઉં અને તમામ સમાજના લોકો કહેશે કે કોળી સમાજનો ધારાસભ્ય જોઈએ અને તમામ સમાજના વર્ગને આગળ લઈને ચાલીશ અને તમામ સમાજના વર્ગનું કામ કરીશ અને સમાજનું નામ રોશન કરીશ. વધુ વાત ન કહેતા એ વાત ચોક્કસ કહીશ કે આપને સારા સમયમાં ન આવી શકું તો કઈ નહીં, પણ આપને જરૂર પડશે ત્યારે Vimal Chudasama એકસો ને આઠ ની સ્પીડ કરતા પણ વધારે આવીને ઉભો રહેશે. વધુ વાત ન કહેતા એટલે કહું છું, આપણા બાળકોને શિક્ષિત કરજો, ભણાવજો અને ભણાવવા માટે જ્યાં જ્યાં મારી જરૂર પડે આપને અવશ્ય માટે યાદ કરજો, કારણ કે આપનો વિમલ ટાવર ચોકની વિચારે હંમેશા માટે બેઠો છે, બેઠો રહેવાનો છે, રોકાવાનો નથી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય કોળી સમાજ, જય સોમનાથ.